શું કહેશો સર, આજે તમારા સ્ટુડન્ટ સારા પર્સન્ટેજથી પાસ થયા છે?
બહુ જ આનંદ વ્યક્ત કરું છું. આજે મારા જેટલા સ્ટુડન્ટ્સ હતા એમાંથી સાત છોકરાઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, ઓગણીસ છોકરાઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. કદાચ માંજલપુર તરસાલી વિસ્તારની કોઈ જ સંસ્થા આવી હશે જેમાં આટલા વિદ્યાર્થીઓ આટલું સારું પ્રદર્શન કર્યું.
અ, આપની અ, આ જે એકેડમી છે એનું શું નામ છે અને આ ક્યાં આગળ આવેલી છે?
તક્ષ એકેડેમી માંજલપુર અને તરસાલી વિસ્તારમાં બંને એરિયામાં કાર્યરત છે અને બંને જગ્યાએ સરખા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છે.
આપનું આપનો પરિચય?
મારું નામ એટી પટેલ સર છે. હું મેથ્સ અને સાયન્સ ભણાવું છું. હું પોતે એમટેક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને છેલ્લા અગિયાર વર્ષથી હું આ શિક્ષણ ક્ષેત્રે જોડાયેલો છું.
તમારું શું નામ છે? તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ પરમાર માહી છે. મારા percentile eighty four point seventy percent આવ્યા છે.
તમને તક્ષ ક્લાસીસ એકેડમીની ક્લાસીસ કેવી લાગી? તમારા સર તમને કેવી રીતે ગાઈડ કરતા હતા?
અ, હું પટેલ સરના ગાઈડન્સમાં ફોર થ્રી યર્સમાં હતી અને મારો મોસ્ટ જે ટફ સબ્જેક્ટ મને લાગતો હતો એ મેથ્સ હતો, પણ પટેલ સરના ગાઈડન્સની અંદર મેં જે એવી રીતે કોન્સેપ્ટ ક્લિયર કરાવે છે, ઇઝી મેથડ્સ બતાવે છે, જે એકદમ ઇઝી લાગે અને યાદ બી થઈ જાય છે, એ હિસાબથી મારા પટેલ સરના જે ટીચિંગ મેથડ છે એ બહુ સરસ છે. I guess જે લોકોને બી ટફ સબ્જેક્ટ, કોઈ બી ટફ સબ્જેક્ટ હોય તમારો, તમે પટેલ સર પાસે જાઓ તો તમને એકદમ ઇઝી લાગે અને લાઈક એ તમારો બેસ્ટ સબ્જેક્ટ બની જાય છે.
તમને એક્ઝામની ટાઈમે પટેલ સર કેવી રીતે તૈયારી કરાવવામાં આવતા?
એક્ઝામના ટાઈમે સરે મને વાર વાર એક મોડ્યુલ આપ્યું હતું, જેની અંદર ઓલમોસ્ટ બધા જ ક્વેશ્ચન્સ કવર થતા હતા અને પટેલ સરનું પોતાના ગાઈડન્સનું બુક છે જે અમે સોલ્વ કરી હતી. એ એ બુકની અંદર તમે નાનામાંથી નાના અને મોટાથી ટફેસ્ટ ક્વેશ્ચન તમને મળે છે, જેથી તમારો કોન્ફિડન્સ બૂસ્ટ થાય છે.
તમારું શું નામ છે? તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ ક્રિશિકા પ્રજાપતિ છે અને મારા ninety four point sixty eight percentage છે.
ઓકે, તમને તક્ષ ક્લાસીસની એકેડમીમાં આવીને શું અનુભવ થયો?
અહીંયા તક્ષ એકેડમીમાં આવીને મારું એક્સપિરિયન્સ એકદમ બેસ્ટ છે અને વડોદરા અને તરસાલીમાં સૌથી બેસ્ટ ક્લાસીસ છે તક્ષ એકેડમી.
તમને એક્ઝામના ટાઈમે તમારા સર જે કેવી રીતે ગાઈડ કરતા હતા? તમારી તૈયારી કેવી રીતે હતી?
પટેલ સર તો એક એકદમ બેસ્ટ છે. અમે એમને મેથેમેટિક્સ અને સાયન્સના કિંગ કહીએ છીએ. તમને એમની ભણાવવાની રીત એકદમ અ, જબરદસ્ત છે કે એક જ વારમાં તમને બધું યાદ થઈ જાય. તો અને ઇફ અગર કોઈ ડાઉટ આવે તો તમે ઘરે એક જ વોટ્સએપ મેસેજમાં તરત રિપ્લાય આવી જાય.
તમારું શું નામ છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે તમારા?
મારું નામ ધ્રુવ પટેલ છે અને મારા ninety seven point four zero percentile આવ્યા છે અને મારો એક્સપિરિયન્સ તક્ષ એકેડમી એકેડમી સાથે ખૂબ સરસ રહ્યો છે. મેં સર જોડે સર જોડે અમે બહુ ખૂબ જ એન્જોયમેન્ટ કર્યું છે.
અને તમને એક્ઝામના ટાઈમે તમારા સર તમને કેવી રીતે ગાઈડ કરતા હતા અને તમારી તૈયારી કેવી હતી?
અમને સર એક્ઝામના ટાઈમે એસાઇનમેન્ટ આપે, લખવા લખવા માટે એસાઇનમેન્ટ્સ આપતા હતા અને જેટલું બને એટલું વાંચવા માટે બી આપતા હતા. એવી રીતે અમને અમારા સર એક્ઝામિનેશન્સ માટે ગાઈડ કરતા હતા.